મિત્રો, સ્વાગત છે આપનું એક નવી સ્ટોરીમાં. હું છું જાહિદ સંધી, તમે જોઈ રહ્યા છો સંધી જાગૃતિ ન્યૂઝ. તમે જોવો છો અમારી ચેનલની અંદર ઘણી બધી અમે તમને એવી એક્સપ્લોર માહિતી જે સમાજને ઉપયોગી, દેશને ઉપયોગી એવી અને એકતા, અખંડિતતા અને ભારત દેશના વિકાસને જોડતી અમે સ્ટોરીઓ હંમેશા આખા ગુજરાતભરમાં કરતા હોઈએ છીએ. તો આજે ખાસ અમે જે રાજુલાની અંદર આવેલ રાજનશા પીર, તેનો ઇતિહાસ છે એ કાંઈક ધાખડા પરિવાર સાથે જોડાયેલો છે. કઈ રીતનો ઇતિહાસ છે, શું રાજુલાની સ્ટોરી છે, શું રાજનશાહ પીરની સ્ટોરી છે, એ તમામ જે વસ્તુઓ છે, જે સ્ટોરી છે, જે વાતો છે એ ધાખડા પરિવારના સભ્ય આપણી સાથે છે. એમની સાથેથી આપણે વાત લેશું, વાત કરશું કે જે રાજનશાહ પીર છે એનો ઉર્સ કઈ રીતે હોય છે, ધાખડા પરિવાર સાથેના તેના સંબંધો પહેલાંના સમયમાં શું રહ્યા, જેથી કરીને આજની સદીઓ વીતી ગઈ છે તોય એ લોકો રાજનશાહ પીરની હારે કંઈક ને કંઈક હજી એક એની હારે મજબૂત સંબંધ છે એ જોડાયેલો છે. તો ખાસ કરીને આપણી સાથે જે ધાખડા પરિવારના સભ્ય છે એમની સાથે આપણે વાત કરીશું. કાકા, આપનું સ્વાગત છે અમારી ચેનલની અંદર.
નમસ્કાર નમસ્કાર.
હવે સૌથી પહેલા આપનું નામ શું?
મારું નામ મનુભાઈ વીરાભાઈ ધાખડા.
હવે મનુભાઈ, હવે રાજનશાહ પીરની આપણે વાત કરીએ અને રાજનશાહ પીર અને ધાખડા પરિવાર સાથેનો સંબંધ શું છે?
હાજી હાજી હાજી. ધાખડા પીર અને રાજન શાહ, ધાખડા પરિવાર અને રાજન શાહ પીર. ધાખડા ભોળા બાપુ ધાખડા મારે થઈ ગયા. મારી અગિયારમી પેઢી થાય. મનુભાઈ વીરાભાઈ ધાખડા, વીરાભાઈ ચાપરાજા, ચાપરાજા રાણીભાઈ, રાણીભાઈ રામભાઈ, રામભાઈ રાણીભાઈ અને લાખા બાપુ અને ભોળા બાપુ, આ મારી પેઢી આવી ગઈ. ભોળા બાપુને સપનામાં આવીને મારા બાપે કીધેલું કે તારે કોઈ કિલ્લો બાંધવાની જરૂર નથી, પહેલાં કિલ્લો બાંધતા હતા જ. એટલે ન બાંધીને એને કીધું ભાઈ તમારે કિલ્લો બાંધવાનો નથી, રાજગઢનું રખેવાળ છો અહીંયા, ધાખડા કુળમાં તમારે મને પૂજવાનો, એટલે અમારે ધાખડા કુળમાં પૂજાય છે. ને દર વર્ષે જે ઉપજ આવે ખેતીની એમાં એમને દેગ એટલે કે મીઠા ભાત, ગીળા ભાત કરવાના, છોડ ચડાવવાની, બાપુને શ્રીફળ ચડાવવાનું.
હમ હમ
બાપુને કીધું રાજુલા અને ઝાપોદર બંને ગામ એક જ છે, ભોળા બાપુનો વસ્તાર બધા અમે એમાંથી એને બાપુને ત્યાં ત્યાં વર્ષાથી એટલા એટલા વર્ષોથી આજની તારીખે અમે એ શીલો ચાલુ રાખ્યો છે બાપુનો. ને બાપુનો ઉર્સ જે આવે હિન્દુ શાસ્ત્રમાં એમને તિથિ કહે, મુસ્લિમને એને ઉર્સ કહે.
ઉર્સ.
એમાં ચાલીસ મણ મીઠી ગુંદી અને અગિયાર મણ ગાંઠિયાનો પ્રસાદ કરીએ છીએ આપણે. ને અહીંયા કોઈ નથી પૂજારી, નથી તાળું. નીચે આ બાજુમાં તે ખોડિયાર માતાજીનું મંદિર છે, એ પણ આરસનું આખું ફર્સ્ટ ક્લાસ બનાવેલું છે. ને ભવ્યથી ભવ્ય રીતે બાપુનો ઉર્સ એની દયાથી ઉજવીએ છીએ. અને બાપુની જે જ્યારે ચાદર નીકળે નીચેથી રૂમેથી અને પછી બાપુને ચંદન ચડે, ગાયનું ઘી, ગાયનું દૂધ, કાંસાની તાહળી અને જે અત્યારે વાપરે છે પાવડરો, એ પાવડર નહીં પણ ઘસીને ઓરિજિનલ ચંદન લાકડું ઘસીને ઓરિસ્સા ઉપર ઘસી અને એને કરવાનું, ઘસી ઘસી ઘસીને એ રાત્રે બાર વાગે ધાકડા કુળનો સંતાન જે હોય એમના હાથે ચડે ને.
હા, ચંદન ચડે. ઓરિજિનલ ચંદન,
અમારી અહીંયા કોમી એકતા કમિટીની એક કમિટી બનાવેલી છે, એમના અમારા ભાઈ શ્રી જયરાજભાઈ વાળા છે અત્યારે હાજરમાં, બીજા સભ્યો અનુલક્ષીને કોઈ પણ કામ અનુલક્ષીને આવી શક્યા નથી.
બનાવેલું.
કમિટી ચાલે છે. બાપુનો ઉરસ થાય એટલે ચાલીસ મણ ગુંદીને બાર મણ ગાંઠિયાની પ્રસાદી કરીએ. બપોરે મિત્ર સર્કલો પૂરતે જમણવાર કરીએ છીએ. આ આજની તારીખે નોનવેજ થતું નથી અને થશે પણ નહીં, બાપુની દયા છે એટલી.
અને બીજી આપણે મનુભાઈ વાત કરીએ કે જે હાલમાં જે કોમી એકતાને લઈને તમે શું કહેશો?
કોમી એકતા રાજુલાનો બાપ બેઠો છે ત્યાં સુધી રાજુલામાં કાંઈ થાય નહીં, મને ભરોસો છે. પછી કોઈ એવા લુખા તત્વો અથવા અસામાજિક તત્વો, કારણ કે કોમી એકતા એ એક જે છે એ એક કમિટીનું પ્રતીક છે અમારું એક.
હા,
પછી બીજા નંબરમાં કે આતંકવાદીથી માંડીને જે કાંઈ કહો એને કોઈ જ્ઞાતિ હોતી નથી.
નથી નથી નથી, ગમે એને મારી જાય.
પણ અમારે અહીંયા રાજુલામાં આની દયા છે મારો બાપુ તો એમની કે ભાઈ એ કોઈ દિવસ થવા દેશે નહીં. પછી તો
હા, એ તો ઉપરવાળાની મરજી છે, સમય સમયને માન છે.
સમય સમયમાન છે.
અને બીજી આપણે જ્યારે વાત કરવામાં આવે કે જે તમે કીધું કે રાજનશા પીર, તો અત્યારનું હાલનું રાજુલા કહેવામાં આવે છે, અને તમે હમણાં મને કંઈક કીધું કે પેલા રાજગઢ હતું, તો એના વિશે શું કહેશો તમે?
સાચું નામ તાજનશા પીર પદ ભ્રષ્ટ નામ થઈ ગયેલું છે.
હા હા
સાચું નામ રાજનશા પીર અને રાજુલાનું સાચું નામ રાજગઢ.
હા,
પદભ્રષ્ટ થતા આ નામમાં ચેન્જિંગ થયેલું, વર્ષો જતા નામમાં ફેરફાર થયેલો છે, બીજું કાંઈ છે નહીં. રાજુલા મૂળ પહેલા ભાવનગર દરબાર સાહેબ કૃષ્ણકુમાર સિંહજીને હસ્તકનું ગામ રાજુલા.
બરાબર, હા હા,
ને મને સાંભળે છે, મારા ઓગણસાઠ વર્ષ છે, મને સાંભળે ત્યાં સુધીથી ભાવનગર મહારાજ સાહેબ શ્રી તરફથી આમનું દિવેલ પણ અહીંયા કોઈ પણ વ્યક્તિની ત્યાં આવતું હતું.
વાહ,
ને પાંચ વર્ષ પહેલા મહારાજ કૃષ્ણકુમાર સિંહજીના પુત્રના પુત્ર મહારાજ યુવરાજજી સિંહજી છે, એમની સાથે પણ હું આમની દયાથી એમની સાથે અડધો કલાક પોણો કલાક પણ બેઠેલો છું અને ભાવનગર એને મળવા પણ ગયેલો હતો.
હા. અને બીજી જ્યારે વાત કરીએ રાજનશા પીર એટલી બધી ઊંચાઈ ઉપર ડુંગરા ઉપર બિરાજમાન છે, શું કહેશો, કેટલી સીડીઓ છે ડુંગરાનું, કઈ તમારા બાપ દાદા કે ઇતિહાસ કઈ કઈ રીતનું છે?
એકસો ને આડત્રીસ પગથિયે મારા અનુમાન પ્રમાણે આવે છે.
હમ
મારી સાંભળીમાં તે બનાવે છે. અને કોમી એકતા કમિટી, એમાં કમિટીના બધા જ મેમ્બરોનું તો નામ નહીં, પણ અમારા જે જે મેમ્બરો જે છે બધાયનો સિંહ ફાળો અને રાજુલાનો મોટામાં મોટો સિંહ ફાળો હરેક જ્ઞાતિના કોઈ એવું નથી કે આ એક જ જ્ઞાતિએ આપ્યું ને આ એક જ જ્ઞાતિએ બનાવ્યું, એવું નથી.
હમ
બધાનો સિંહ ફાળો છે. દર ગુરુવારે અહીંયા બસોથી ત્રણસો બૈરાઓથી માંડીને પુરુષો તો બધા હોય છે. આ નથી તાળું મારતા, નથી પૂજારી, એમ નથી આ કોઈ કાયમી માટે કે ભાઈ હું પોતે તે ધૂપ કરું ને દીપ કરું. આ એક જ ધૂપેલિયું હોય છે બાપુનું. એ ધૂપેલિયામાં અહીંથી ગુગળ જાય ને બાપુનો ધૂપ હોય એનું એ ધૂપિયું લઈ અને બાજુ બાજુમાં જાય એટલે પછી ત્યાં ગુગળ જાય ને આ બાપુનો લોબાન થાય. એકના એક ધૂપિયામાં કરવાનું છે.
હવે મનુભાઈ, જ્યારે વાત કરીએ, તમે કીધું કે અમારા ઘણા બાપ દાદાના પેઢીથી રાજનશાહ પીર હારેનો જે સંબંધ છે, એમની જે એક મોહબ્બત છે એ હાલી આવે છે, તો એમના કંઈ ચમત્કાર કે કાંઈ તમારા બાપ દાદા પાસેથી કંઈ થોડા ઘણા સાંભળેલા હોય તો અમારા લોકો જે જોવે છે એને કંઈ?
બાપુ આને ચમત્કાર તો ચમત્કાર એ જે છે રૂબરૂ હું તો એ મારો મોટો ચમત્કાર છે ને મને આ કાયમી માટે આવવા દે એ જ મારો મોટો ચમત્કાર છે.
તો મિત્રો, આ હતા મનુભાઈ. વાત કરી તો જે ધાખડા પરિવાર સાથે જે રાજનશાહ પીરનો રિશ્તો છે, એણે કીધું કે અમે જે પરંપરાગત વર્ષોથી જે કાંઈ પણ એમનું જે થતું આવે છે અને આપણે કંઈ લગ્ન પ્રસંગે કે કર કે કંઈ આપણા પરિવારમાં એના કંઈ
ના, અમારે કાયમી એવી વસ્તુ કોઈ નથી, પણ સારા પ્રસંગોએ બાપુને યાદ કરવાનો, યાદ કરવાના અને આવવાનું.
હમ યાદ કરવાના જ છે.
ને મને સાંભળે છે ત્યાં સુધી તો હું મારું ઘર નીચે જ આવેલું છે અહીંથી.
હા,
હું એડમિટની રીતે કાયમી માટે બાપુની દયા છે અને રહેશે ત્યાં સુધી કાયમી માટે હું ખુલ્લા પગે હું બાપુના દર્શન કરવા આવું અને પછી જ તે ગામમાં કે જે કાંઈ નીકળવાનું હોય તે નીકળું છું, પણ નિયમ નથી રાખતો.
ડેઈલી ડેઈલી નિયમ નથી રાખી, પણ એક પ્રકારની શ્રદ્ધા.
આ મને મને મારા બાપ ઉપર શ્રદ્ધા છે એટલી, ને મારો બાપ જે છે એ જે છે એ પાયનર છે મારો બાપ.
તો મિત્રો, ક્યાંક ને ક્યાંક જુઓ આવા લોકો છે જેને અતૂટ શ્રદ્ધા છે અને કંઈક ને કંઈક દેશને જે જોડવામાં મહત્વનું જે ભાગરૂપ કડીઓ છે એ આવા વડીલો છે. હજી પણ સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના ગામડાઓની જો વાત કરવામાં આવે, આની પહેલાં અમે અમારા ચેનલની અંદર અનેક એવી સ્ટોરીઓ છે, હિન્દુ સમાજના ભાઈઓ હોય કે મુસ્લિમ સમાજના ભાઈઓ હોય, એને મંદિર ઉપર શ્રદ્ધા હોય છે, હિન્દુઓને દરગાહ ઉપર શ્રદ્ધા, એવામાં અનેક કિસ્સાઓ અમે ટાંકી ચૂક્યા છીએ. અને આવા લોકો છે એ ખરેખર એકતા ઇન્સાનિયતનું કામ કરી રહ્યા છે અને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના ગામે ગામે આવી વાતો છે એ અઢળક પડી છે. અને આજે ખાસ જે રાજુલાની અંદર જે રાજનશાહ પીર જે છે એમની અમે સ્ટોરી, એની જે કાંઈ થોડી ઘણી વાત હતી કે જે આપણે ધાખડા પરિવાર કાઠી દરબાર જે મનુભાઈ છે એમના મોઢેથી સાંભળી, એમની શ્રદ્ધા કેટલી છે, એમની અકીદત શું છે એ તમે સાંભળી. અમારી સ્ટોરીમાં તમને જો મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવનાર સમયમાં આવી અલગ અલગ પ્રકારની માહિતી જે છે એ આપ સુધી અમે પહોંચાડતા રહીએ.